નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. યુઆઈડીએ નવી જાહેરાત, ઓરકોડ અને નવી એપથી ફટાફટ થશે આધાર વેરિફિકેશન. બેંગ્લોરમાં યોજાશે આઈપીએલ બે હજાર છવ્વીસની મેચ, બીસીસીઆઈ પહેલા કર્ણાટક સરકારે કરી મોટી જાહેરાત. ધીમે ધીમે ઇન્ડિગોના હાલ સુધરી રહ્યા છે, રાજકારણ ન કરે રાહુલ ગાંધી, કેન્દ્ર સરકારનો જવાબ. ઇન્ડિગો ફ્લાઇટ સંકટ વચ્ચે ભારતીય રેલવેની મોટી જાહેરાત, ત્રણ દિવસમાં નેવ્યાસી સ્પેશિયલ ટ્રેન દોડાવશે. કોંગ્રેસ ત્રણ પોઈન્ટ પાંચસો કરોડ વેચે છે સીએમની ખુરશી, સિદ્ધની પત્નીના નિવેદન બાદ પંજાબનું રાજકારણ ગરમાયું. કુલદીપ યાદવે જાહેરમાં પોતાની ભૂલ સ્વીકારી, રોહિત શર્માએ ઉડાવી હતી મજાક. ભારત અમેરિકા વચ્ચે હવે ટ્રેડ ડીલ પર લાગશે મહોર, ફાઇનલ ચર્ચા માટે ત્રણ દિવસની મહત્વપૂર્ણ બેઠક. હવે ટોલ નાકા પર ઊભા નહીં રહેવું પડે, એક વર્ષમાં થશે કાયા પલટ, સંસદમાં ગડકરીની જાહેરાત. અફઘાનિસ્તાનમાં પરિવારના હત્યારોને તેર વર્ષની કિશોરે જાહેરમાં મોતની સજા આપી. નરાળી ગામમાં દંપતીના બાઇક સાથે અન્ય બાઇકના ચાલકે પાછળથી ટક્કર મારતા દંપતી અને પતિનું મોત. ઉત્તર પ્રદેશમાં ચોંકાવનારી ઘટના, વરરાજાના સાળાએ જાનૈયાઓને કારથી કચડી નાખ્યા, ત્રણના મોત. બેક વીજ કંપની કે આરટીઓના નામે મોબાઈલ ફોનમાં આવી ફાઇલ આવે છે તો ચીજો, હેકિંગનો ખતરો. કચ્છનું નલિયા રાજ્યમાં સૌથી ઠંડુ શહેર, ભુજમાં લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ છ ડિગ્રી. ગુજરાતમાં આગામી દિવસોમાં ભયંકર ઠંડીની આગાહી. કચ્છમાં મોંઘા મોબાઈલ ખરીદવાની જીદમાં યુવક એકસો પચાસ ફૂટ ઊંડા બોરવેલમાં ખાબક્યો, નવ કલાકે મૃત્યુ હાલમાં મળ્યો. બચાવ બચાવ, ભરૂચના જંબુસર નજીક દરિયામાં બોટ પલટવાની ઘટનાનો ખતરનાક વિડીયો આવ્યો સામે. ઇન્ડિગો સંકટ પર પીએમઓની નજર, સરકારની કાર્યવાહી બાદ એરલાઇન્સે દસ દિવસનો સમય માંગ્યો. ઇન્ડિગો સંકટ હળવું થયું, સોળસો ને પચાસ ફ્લાઇટ શરૂ, પંચોતેર ટકા સમયસર ચાલુ, સાતસો ને દસ કરોડનું રિફંડ ચૂકવ્યું. નસીકામાં ઇનોવા કાર એક હજાર ફૂટ ઊંડી ખીણામાં ખાબકી, પટેલ પરિવારના છ લોકોના મોત.
ફટાકડા ફોડતા લાગી આગ. ગોવાના નાઇટ ક્લબમાં અગ્નિકાંડ મામલે સીએમનો મોટો ખુલાસો, ચાર અધિકારીની ધરપકડ કરવામાં આવી. ગુજરાત એટીએસે એમડી ડ્રગ્સની મોટી ફેક્ટરીનો કર્યો પર્દાફાશ, બે કરોડના ડ્રગ્સ સાથે છ ની ધરપકડ કરવામાં આવી. વડોદરામાં પત્ની સાથે બોલાચાલી થયા પછી પતિએ ચોથા માળેથી પડતું મૂક્યું. નેપાળથી કામ કરવા આવેલા યુવકને ગળા ફાંસો ખાઈને આપઘાત. અમદાવાદમાં સોલામાં ચોંકનારી ઘટના, લાવી રીસ હાલતમાં બ્લેક કોલેરીની બોટલ મળી, લોકોને શ્વાસ લેવામાં તકલીફ. ગેનીબેન ઠાકોરનું દશામાનું વ્રતને લઈને ચોંકનારું નિવેદન, ઠાકોર સમાજની દીકરીઓને કરી હાકલ. ધ્રાંગધ્રાના કંકાવટી ગામે કરુણ ઘટના, પિતા સાથે ટ્રેક્ટરમાં બેઠેલા બાળકનું ટાયરમાં આવી જતા મોત. સાબરકાંઠાના વડાલીમાં પ્રેમ લગ્ન બાદ બે સમાજ વચ્ચે ધીંગાણું, સગીરા યુવતીના પરિવારે યુવકના મકાનમાં કરી તોડફોડ. ગીર સોમનાથમાં એક સાથે બ્યાસી પોલીસ કર્મચારીઓની બદલી, એસપીના આદેશથી પોલીસ વિભાગના અડકપ. શેર બજારમાં દસ ગણા મળતરની લાલચમાં વેપારીએ સિત્તેર લાખ ગુમાવ્યા, સેબી રજિસ્ટર કંપની હોવાની કહીને છેતરપિંડી કરાઈ. જંબુસર તાલુકાના સરસા ગામ પાસે દરિયાકાંઠે બોટ પલટી મારતા ઓએનજીસીના ટીલિંગ માટે જતા એકનું મોત. રસ્તો ઓળંગી રહેલા યુવાનને અજાણ વાહન ચાલકે ઠોકર મારી દેતા મૃત્યુ. અડાલજથી કોબા જતા રોડ ઉપર અકસ્માત. ટ્રકનું ટાયર ફાટતા નીચે ઉતરેલા ચાલકનું અજાણ્યા વાહનની ટક્કરે મોત નીપજ્યું. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત. સૌરાષ્ટ્ર કચ્છમાં સોળ પોઈન્ટ એકોતેર લાખ ખેડૂતોની નોંધણી, અનેક અરજીમાં ગોટાળા. માવઠાની નુકસાન સામે સહાય માટે અરજી કરવાની મુદત પૂર્ણ. ચાર પોઈન્ટ સિત્તોતેર લાખ ખેડૂતોના ખાતામાં રૂપિયા એક હજાર પાંચસો ને ત્રેપન કરોડની રાહત પેકેજ રકમ જમા. માંગરોળમાં ખાતર માટે સવારથી સાંજ કરતા હેરાન થતા ખેડૂતો પાકમાં જરૂરી ખાતર માટે ખેડૂતોને પરેશાન. બોરીમાં ત્રણ જાતો અલગ અલગ ખાતર હોવાથી ભેળસેળ કરાતી મહામારી હોવાનો ખેડૂતોનો આક્ષેપ. એઆઈ ના કારણે કમ્પ્યુટર રેમની જરૂરિયાત વધી, ગુજરાતમાં બજારમાં ભાવ બસો ગણો વધ્યો. જામનગરમાં ગાડી રોકતા કાર ચાલકે ટીઆરબી જવાને અડફેટે લઈ દસ મીટર સુધી ઢસડ્યો, ગંભીર રીતે ઈજાગ્રસ્ત. સુરતના સચિન વિસ્તારોમાં ગેસ લીકેજ, મકાનમાં આગની ઘટના, ગંભીર રીતે ઈજાગ્રસ્ત બે યુવતી સારવાર દરમિયાન મોત.
અમદાવાદમાં મલ્ટીપ્લિકેશન અને હોસ્પિટલ સહિત આઠ મિલકતો સીલ, નિયમની અવગણના બદલે કાર્યવાહી. ઇન્ડિગો સંકટ, અમદાવાદ એરપોર્ટ પર મુસાફરો માટે રેલવેએ શરૂ કર્યો વિશેષ કાઉન્ટર. પ્રધાનમંત્રી આવાસ યોજના મકાન આપવાના બહાને કમાટીપુરામાં રહેતા ચાર લોકો પાસેથી એક પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખ પડાવી લઈ છેતરપિંડી. અમદાવાદ પોલીસને સાત ગૌ તસ્કરોની કરી ધરપકડ, ગૌવંશનો બચાવ્યો જીવ, ચાર લાખનો મુદ્દામાલ જપ્ત. સુરતના બારડોલીમાં લગ્ન પ્રસંગમાં નકલી કિન્નરોની દાદાગીરી, અસલી કિન્નર સમાજે મેથી પાક આપી પોલીસને હવાલે કર્યો. સુરતમાં યુવકની હની ટ્રેપની જાળમાં ફસાવનાર યુવતી સહિત બેની ધરપકડ, બિલ્ડર પાસેથી વીસ લાખનો કર્યો હતો તોડ. અમદાવાદમાં અમેરિકાથી લગ્ન પ્રસંગે આવેલા પરિવારને કારનો કાચ તોડી નવ પોઈન્ટ વીસ લાખની કરી ચોરી. વડોદરામાં ઘડિયાળી પુલમાં ખરીદી કરવા ગયેલી એનઆરઆઈ મહિલાના પંદર તોલા દાગીના અને રોકડા એકતાળીસ હજારની ચોરી. જામનગરમાં બે મિત્રો વચ્ચે પૈસા લેતી દેતીના મામલે તકાર, કુહાડીના ચાર પાંચના ઘા ચીકી દેતા વેપારી યુવક ઘાયલ. જામનગરના પૂરપાટા કાર ચાલકે સમીકી યુવાનને અડફેટમાં લઈ પગ ભાગી નાખ્યો, કાર ચાલક સામે પોલીસ ફરિયાદ. ઠંડી માટે થઈ જાવ તૈયાર, હવામાન વિભાગે વરસાદની સાથે કોલ્ડ વેવની પણ કરી આગાહી. દારૂબંધીના દોષને ડામવા બનાસકાંઠા ગામની અનોખી પહેલ. દારૂબંધીના કારણે બનાસકાંઠા છાપરા ગામની અનેક ઘર બરબાદ થયા. ગુજરાતી ફિલ્મ લાલોએ રચી દીધો ઇતિહાસ, ભારતમાં કમાણી સો કરોડને પાર તોડ્યો બાહુબલીનો રેકોર્ડ. તેત્રીસ બાળકો સહિત પચાસના મોત, સુદાનના અનેક શહેરોમાં હુમલા, શાળા પર ડ્રોન ચીકાયો. કિસ્ટોમાં નફાની લાલચમાં ન ફસતા અમદાવાદના વેપારીએ ગુમાવ્યા સત્તર લાખ રૂપિયા. એસઆઈઆર અપડેટ, ગુજરાતમાં એક દિવસમાં વધુ ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ મતદારોના નામમાં ગરબડ પકડાઈ.